વાત કરી તો સુરતમાં નિર્માણાધીન બ્રિજની કામગીરી મંથર ગતિએ ચાલી રહી છે. કતારગામ સ્થિત ગજેરા સર્કલ બ્રિજની કામગીરી મંથર ગતિએ ચાલી રહી હોવાનું સામે આવ્યું છે. મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને સ્થળની મુલાકાત કરી. કોન્ટ્રાક્ટરને સાથે રાખી સ્થળ મુલાકાત કરવામાં આવી. આગામી ડિસેમ્બર સુધીમાં બ્રિજની કામગીરી પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. ચોમાસા દરમિયાન પણ કામગીરી ચાલશે. ડિસેમ્બર સુધીમાં કામગીરી પૂર્ણ નહીં કરે તો કોન્ટ્રાક્ટર સામે થશે કાર્યવાહી. સુરત મેયર દક્ષેશ માવાણીએ ચીમકી આપી છે. બ્રિજની સડસઠ ટકા કામગીરી હાલ પૂર્ણ, જ્યારે તેત્રીસ ટકા કામગીરી હજી પણ બાકી છે, જે કામગીરી ડિસેમ્બર સુધીમાં પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. જણાવી દઉં કે આ કામગીરી મંથર ગતિએ ચાલતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સાથે જ ટ્રાફિક જામની સમસ્યાનો લોકોને સામનો કરવાનો વારો આવ્યો છે.
એક લોકોમાં એક હોવાપો તો આ બ્રિજ કેમ લેટ થઈ છે. આપની ચેનલના માધ્યમથી હું જાણ કરું છું કે એ બ્રિજની નીચે ઘણી યુટિલિટી આવતી હતી, એના હિસાબે દસ મહિના યુટિલિટી ચેન્જ કર્યો, સુરત મહાનગરમાં મોટો ભાર પડતો હતો ને યુટિલિટી ચેન્જ કરવાના હિસાબે બ્રિજની ડિઝાઇન બ્રિજની ડિઝાઇન પણ ચેન્જ કરવી પડે એમ હતી. એટલે મેં યુટિલિટી ચેન્જ નહીં કરી ને ડિઝાઇન ચેન્જ કરી, એટલે મહાનગરપાલિકામાં ભારણ પણ ન પડ્યું. દસ મહિના જેટલો લેટ ચાલુ રહ્યો હતો, પણ ડિસેમ્બર સુધીમાં ચોક્કસ અમે લક્ષ્યાંક આપ્યો છે, એટલે ડિસેમ્બર સુધીમાં હવે સડસઠ ટકા જેટલી કામગીરી પૂરી થઈ છે. એટલે હવે જે કામગીરી બાકી છે તે ચોમાસામાં પણ કામગીરી થઈ શકે એવું છે. ગર્ડર અને સ્લેબનું કામ બાકી છે, એટલે ડિસેમ્બર સુધીમાં આ બ્રિજ સુરતને સમર્પિત અમે કરી દઈશું.